હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં, જેમાં અમે લઈને આવીએ છીએ અવનવી વાર્તાઓ, કવિતાઓ અને સુવિચારો. અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દથી તમારા લોકોની જિંદગી સુધરી શકે એવી વાતો લઈ અમે અહીં આવ્યા છીએ. જો કે આજકાલ તો વ્યક્તિનું મૂલ્યાંકન ઓછું થઈ ગયું છે, પણ પ્રયત્ન એવો રહે છે કે વ્યક્તિનું મૂલ્યાંકન વધે એના માટે નવું નવું લાવતા રહીએ છીએ. મહેનત ફક્ત એટલી જ કરવાની છે. તમને અમારા સુવિચાર, અમારી વાર્તા અથવા અમારા કોઈ પણ શીર્ષક પરથી તમને કંઈ શીખવા મળ્યું હોય તો તમે તમારા જીવનમાં ઉતારજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો. અમારી ચેનલને Subscribe કરવાનું ભૂલતા નહીં. અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દોથી તમારી જિંદગી સુધરી શકે. તો આજનું શીર્ષક છે જીવાતી જાય છે જિંદગી. આમ જ હસતા હસતા કઠિન પરિસ્થિતિમાં ચાલતા જીવાતી જાય છે આ જિંદગી. દુઃખોના પહાડ આવે તોય સહન કરી લઈશું, કેમ કે આમ જ સારી રીતે જીવાતી જાય છે જિંદગી. નથી ખબર કાલે શું થવાનું, એટલે કાલની રાહમાં આજે દુઃખી થઈને નથી બેઠા, એટલે જ જીવાતી જાય છે જિંદગી. નથી જાણતા સપના પૂરા થશે કે નહીં, તો પણ સપના જોતા જોતા આમ જ જીવાતી જાય છે જિંદગી. આમ જ કાર્ય કરતા પોતાની જાતને વ્યસ્ત રાખતા જીવાતી જાય છે જિંદગી. આવડત નથી છતાંય આવડત ઓળખાવી સરસ રીતે જીવાતી જાય છે જિંદગી. બધું લાગ્યું ક્ષણિક માણવા જેવું, તો પણ જીવાતી જાય છે જિંદગી. બધું લાગ્યું અનુભવથી જાણવા જેવું, તો પણ જીવાતી જાય છે જિંદગી. કંઈક ડખા થયા કોઈક હારે, તો પણ જીવાતી જાય છે જિંદગી. કંઈક ડખા કર્યા મેં મારી હારે, તો પણ જીવાતી જાય છે જિંદગી. બધું સહન કરતા કરતા જીવવાનું તો બધાની સાથે જ, તો પણ જીવાતી જાય છે જિંદગી. બધું સહન કર્યા બાદ એવું સાંભળવા મળે તે શું કર્યું અમારા માટે, તો પણ જીવાતી જાય છે જિંદગી. આપણું આપણું કહી મારું શું રહ્યું આ જિંદગીમાં, તો પણ જીવાતી જાય છે જિંદગી. આપણું કહી મારું હંમેશા છીનવી લીધું, તો પણ જીવાતી જાય છે જિંદગી. આ જિંદગી વિશેની કવિતા જો તમને પસંદ આવી હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો Subscribe કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો.